તો બીજી તરફ જૂનાગઢમાં રાજુ સોલંકીના પુત્રના અપહરણના આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. ત્યારે જૂનાગઢથી નીકળેલ અનુસૂચિત જાતિની બાઇક રેલીમાં જેતપુર, નવાગઢ અને ગ્રામ્ય વિસ્તારના અનુસૂચિત જાતિના લોકો પણ જોડાયા હતા અને ગોંડલના ધારાસભ્યના પુત્રની દબંગીરીનો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
જય ભીમ દોસ્તો, મારું નામ જીતેન્દ્ર પારઘી. હું જેતપુર શહેર નવા દરવાજા સમાજનો પ્રમુખ છું અને લોયર છું. મિત્રો, જે દલિત સમાજના યુવાન ઉપર જે અમાનુષ્ય અત્યાચાર થયો છે એ બાબતની આજે જે રેલી નીકળી છે એમાં દલિત યુવાન કાર્યકરોનો ઉત્સાહ જોતા ખરેખર અમને આનંદ થાય છે કે સમાજ જાગૃત છે. આપણો સમાજનો વિરોધ કોઈ જ્ઞાતિ પ્રત્યે નથી. જેમ દેવદાનભાઈ અને જુનાગઢની ટીમે જાહેર કર્યું કે ભાઈ, અમારો કોઈ જ્ઞાતિ પ્રત્યેનો વિરોધ કે એના માટેનો આ કાર્યક્રમ નથી, પણ જે ગુંડા તત્વો છે ગુજરાતની અંદર એને દબાવવા, એને કાયદા મુજબ એના કાયદાનું ભાન કરાવવા માટેની આ રેલી છે. એટલું કઈ મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.
દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ અમે અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા દ્વારા જે એનું અપહરણ કરી અને ઢોરમાર મારીને હુમલો કરવામાં આવ્યો, એ બાબતે અમે આજે અગાઉ કોલ આપ્યા મુજબ રેલી લઈ અને ગોંડલ જઈ રહ્યા છીએ.